સુરતમાં મોરલી ફાર્મ ખાતે શ્રી સમસ્ત પીપલિયા પરિવાર દ્વારા મિલન તેમજ ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું પીપલિયા પરિવારના પ્રમુખ શ્રી ડૉક્ટર મનોજભાઈ પીપલિયા તેમજ કમિટીના સભ્યો સાથે રહીને પીપલિયા પરિવારના અભ્યાસમાં તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ વિવિધ ક્ષેત્રે રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ પરિવારનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા આ સાથે જ સામાજિક કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમ જેમાં પહેલગામ આતંકી હુમલા ઉપર નાના ભૂલકાઓ દ્વારા કૃતિ રજૂ કરી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી અને પરિવારના સભ્યો જે આર્મી અને નેવીમાં ફરજ બજાવે છે તેમની નોંધ લઈ સલામી આપવામાં આવી હતી આ ઉપરાંત સવારના સેશનમાં પરિવારના ગ્રેજ્યુએટ તેમજ શિક્ષિત વ્યક્તિઓનું સંમેલનનું આયોજન કરી પરિવારના શૈક્ષણિક ક્ષેત્રે વિકાસ માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી આ સ્નેહ મિલન અને ઇનામ વિતરણ કાર્યક્રમમાં સુરત ઉપરાંત વિદેશમાં અને બહારગામ રહેતા પરિવારના પાંચ હજારથી વધુ સભ્યો હાજર રહી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો આ સમારોહમાં પરિવારના સભ્યોમાં સાયબર સુરક્ષા અંગે જાગૃતિ આવે તે હેતુસર સાયબર ક્રાઇમ સુરક્ષા સેલને આમંત્રિત કરેલ હતા જે અન્વયે ડભોલી સિંગણપોર પોલીસ સ્ટેશનના સાયબર સેલ દ્વારા પરિવારના તમામ વ્યક્તિઓને સાયબર સુરક્ષા અંગે માહિતગાર કર્યા હતા આ સ્નેહ મિલનમાં કતારગામ વિધાનસભાના એમએલએ અને માજી મંત્રી શ્રી વિનુભાઈ મોરડિયા સુરતના ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્રભાઈ પાટીલ લાઇટ એન્ડ ફાયર સમિતિના ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ પાંડવ કોર્પોરેટર જયશ્રીબેન વરિયા વાટલીયા પ્રજાપતિ સમાજા અગ્રણી શ્રી નંદલાલભાઈ પાંડવ વટલિયા પ્રજાપતિ સમાજ સુરત વિભાગના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ વરિયા પીએસઆઈ શ્રી પ્રજાપતિ સાહેબ તેમજ ધબકાર પેપરના તંત્રી શ્રી नरेशભાઈ વરિયા તેમજ પ્રજાપતિ આમંત્રિત અન્ય પરિવારોના પ્રમુખ શ્રી અને કમિટી સભ્યો તેમજ આરટી ટીમ કતારગામ વગેરે મહેમાનો હાજર રહ્યા હતા ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો છે મારી સાથે સુરત મહાનગરપલકા લાઈટિંગ વાઇસ ચેરમેન મારા મિત્ર પાંડોજી અને સમસ્ત પીપળા પરિવારના અધ્યક્ષ ડોક્ટર મનોજભાઈ પીપળેજી જે મારા ખૂબ જૂના મિત્ર છે તેમની સાથે આજે પરિવારના આ પીપળિયા પરિવાર લગભગ પાંચ થી સાત હજાર જેટલા લોકોને માનવ મેળે અહીંયા ઉમટી પડી ત્યાં સમસ્ત પીપળિયા પરિવારના નગરવાસીઓનું દર્શન કરવા માટે લાવવા મળ્યા એવું પીપળિયા પરિવારના આ સ્નેહ મિલનનું લગભગ દસમું જેટલું વર્ષ છે હું સમાજના પ્રમુખ તરીકે મનોજભાઈ પીપળિયાજીને ડૉક્ટર સાહેબને ખૂબ ખૂબ અભિનંદન મોકલું છું જે સૌ સમાજને સાથે રાખી સમાજના તેજસ્વી બાદલાઓનું

અમારા સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજના ભૂતપૂર્વ પ્રમુખ નંદલાલભાઈ કે પાંડવ પણ હાજર રહેલા હતા સમગ્ર પ્રોગ્રામમાં છ એક હજાર વ્યક્તિઓ છે અમારો એક જ સૌથી મોટો મેસેજ છે અમારો મોટો અને લોગોની અંદર પણ એવું કહેવાનું છે કે સૌગો શક્તિ કલોયુગી આજના જમાનામાં યુનિટી એ જ એક શક્તિ છે અને અમે ખૂબ સારી રીતે છેલ્લા દસ વર્ષથી સારી રીતે એક પણ પ્રકારના વિવાદ વગર સંગઠન ચલાવી રહ્યા છીએ અને વિવિધ એક્ટિવિટી અને વિવિધ ક્ષેત્રોમાં ટોપ પર જઈ રહ્યા છે એકાબીજાની પોઝિશન અમે જાણીએ કોણ ક્યાં છે કયા ક્ષેત્રમાં છે અને એકાબીજાનો જયારે જયારે જરૂર પડે ત્યારે સાથ સહકાર મેળવી અને ખુબ આગળ વધે આપણો સમગ્ર પરિવાર અને સમગ્ર સમાજ અને સમગ્ર સુરત અને ઇવન નરેન્દ્રભાઈ પાટીલ ડોક્ટર સાહેબે જે ડેપ્યુટી મેયર કીધું એમ અમારી પાસે એવા તેજસ્વી તારણાઓ છે જે નેશનલ લેવલે પણ લીડ કરી રહ્યા છે જે આપણને ગુજરાતનો પણ ગૌરવ બની શકે એમ અમારો પરિવાર ખૂબ આગળ વધે અને સમાજ આગળ વધે અને આપણો ગુજરાત આગળ વધે એ જ અમારી શુભેચ્છા છે અને એ જ અમારો સંદેશ છે થેન્ક યુ